જય માતાજી મિત્રો. તો આપણે આવી ગયા છીએ મેલડીમાના મંદિરે. ચાલો મેલડીમાના દર્શન બધા કરીએ આપણે. કાકાનું બાંધકામ ચાલુ છે પાણી માટે. આ છે મેલડીમાનું મંદિર. પીપર બીપર મસ્ત છાયા છે, સુવિધા મસ્ત, કોબુ બબુ નાખેલું છે. આ આપણે ભાઈ કેતનભાઈ બારિયાની ગાડી. આ છે તાવાનું, તાવા કરવાનું પીપર. આ છે મેલડીમાનું મંદિર, મસ્ત મજાનું. હાલો મિત્રો, જય મેલડીમાં. જય મેલડીમાં. તો મિત્રો, મેલડી મેલડી માના દર્શન કરી લ્યો. તમે જોઈ રહ્યો છો આંબાગાળાના મેલડીમાં તમારી મનોકામના બધી પૂરી કરે. અને આ છે બહારનો નજારો, જોઈ શકો છો તમે. આ છે આંબાગાળા, આ છે મેલડીમાની જગ્યા. તો આપણો બ્લોગ મિત્રો અહીંયા સુધી. જય મેલડીમાં.